Vadodara મહાનગરપાલિકાની દર મંગળવારે મળતી રિવ્યુ બેઠક Vadodara મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુની અધ્યક્ષતામાં મળી. આ રિવ્યુ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જે કામ કરવામાં આવ્યા છે તેના પર રિવ્યુ લેવામાં આવ્યા અને જે કામ હજુ આગામી સમયમાં થવાના છે, જે કરવાના બાકી છે, તેને લઈને જરૂરી વિભાગને, જરૂરી અધિકારીઓને તેના વિશે સૂચના આપવામાં આવી. હાલની વાત કરીએ તો હાલ Vadodara મહાનગરપાલિકા Vadodara શહેરને સ્વચ્છ બનાવવા તરફ વધારે ભાર મૂકી રહ્યું છે, વધારે ધ્યાન આપી રહ્યું છે. તેવામાં Vadodara શહેરને વધુ સ્વચ્છ બનાવી શકાય તે માટે તમામ વોર્ડના જે સોસાયટીના પ્રમુખો છે તેમને બોલાવવામાં આવ્યા હતા અને તેમની સાથે ચર્ચા કરી તેમને પણ Vadodara શહેરને સ્વચ્છ બનાવવા માટે પાલિકા સાથે જોડાવાની અપીલ કરાઈ હતી. સ્વચ્છતા બાબતે કડક પગલાં ભરવા મ્યુનિસિપલ કમિશનરે તાકીદ કરી છે અને પહેલા તબક્કામાં નાગરિકોને સમજ આપવામાં આવશે, જ્યારે ત્યારબાદ દંડાત્મક કાર્યવાહી પણ કરાશે. આગામી સમયમાં કમાટી બાગ અને એ સિવાયના ગાર્ડનમાં રજિસ્ટરથી એન્ટ્રી કરી આ સામાજિક પ્રવૃત્તિને રોકવા પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. હાલમાં કમાટી બાગમાં નવીનીકરણની કામગીરી ચાલી રહી છે. તેવી જ રીતે 130 જેટલા ગાર્ડનમાં આગામી સમયમાં કાર્યવાહી શરૂ કરવામાં આવશે. શહેરમાં લારીઓ પર અને હોટલોમાં વેચાતા ખોરાકો બાબતે ચેકિંગ કડક કરવા ફૂડ ડિપાર્ટમેન્ટને સૂચના આપવામાં આવી છે. શહેરના તળાવને નવીનીકરણ કરવાની કામગીરી ચાલી રહી છે. તેવી જ રીતે નવા તળાવમાં પણ બ્યુટિફિકેશન કરવા સૂચના અપાઈ છે. હેરિટેજ બિલ્ડિંગ બાબતે પણ જલ્દીથી કામગીરી શરૂ કરવામાં આવશે. દેશના બેસ્ટ હેરિટેજ એક્સપર્ટને સાથે રાખી આગામી સમયમાં ન્યાય મંદિર, પાણીગેટ, ગેંડીગેટ અને તાંબેકરનો વાડો જેવી ઇમારતની જાળવણી પણ કરવામાં આવશે. રોડ બાબતે ચારેય ઝોનના એન્જિનિયરને સૂચના આપી ડિસેમ્બર પહેલા ખાડા બાબતે સર્વે કરી જલ્દીમાં જલ્દી કામગીરી પૂર્ણ કરવા માટે જણાવવામાં આવ્યું છે. આગામી સમયમાં પંપથી પાણી ખેંચતા ઇસમો સામે પણ સખત કાર્યવાહી કરવાની સૂચના અપાઈ છે. આવતીકાલે જે શરૂ થવાની છે સરદાર યાત્રા, તે બાબતે નવલખી ખાતે જે કાર્યક્રમ યોજાયો છે તેની પણ તમામ જે કામગીરી છે તે શરૂ કરી દેવામાં આવી છે.
લોકોને અમે બોલાવવામાં આવી છે. ગયા અઠવાડિયામાં પણ અલગ અલગ સોસાયટીઝના પ્રમુખને બોલાવવામાં આવ્યા. એટલે જે Vadodara સિટીની અંદર અમે સ્વચ્છતાની ઇમ્પ્રુવમેન્ટ લાવવા માંગીએ છીએ, એની જવાબદારી, સંપૂર્ણ જવાબદારી વીએમસી સાથે સિટીના નાગરિકોનું પણ છે. એ એમને અમે ફરીથી સેગ્રિગેશન ઉપર અને ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમમાં ગાડી આવે એમને આપવા માટે સૂચન કરી છે. ઈસ્ટ ઝોન અને સાઉથ ઝોનમાં આ નવું સિસ્ટમ શરૂ કરી છે, એટલે વેસ્ટ ઝોન અને નોર્થ ઝોનમાં આ સિસ્ટમ શરૂ કરી દેવાના છે. એમાં door to door collection system સાથે સાથે એમની જવાબદારી પણ છે કે દરેક સોસાયટીમાં જઈને એમને સમજાવવાનું, કમ્યુનિટી મોબિલાઇઝેશન કરવાનું, સેગ્રિગેશન કરવાનું, આ તમામ એક્સપ્લેન કરવાનું એજન્સી તરફથી પણ કામગીરી શરૂ કરી દેવામાં આવ્યું છે ઈસ્ટ અને સાઉથમાં. હવે વેસ્ટ અને નોર્થમાં આ કામગીરી શરૂ કરીશું. પણ આની વચ્ચે રેઝિડન્ટ વેલફેર એસોસિએશન્સને અમે એટલા માટે બોલાવ્યા છે કે આ પહેલા તબક્કામાં સોસાયટીના પ્રમુખોને બોલાવીએ, ક્યાં door to door collection system જાય, એટલે ડોર ટુ ડોર કલેક્શન સિસ્ટમમાં કંઈ ખામી છે કે કેમ એ પણ એ રજૂઆત કરે અને આ સોસાયટીની અંદર બધું સ્વચ્છતા જાળવી રાખવાનું અને સોસાયટીની બહારના રસ્તાઓ પણ સ્વચ્છતા મેન્ટેન કરવાની જવાબદારી પણ એમને આપી છે. આવનારા દિવસોમાં આ ફીડબેક સિસ્ટમથી વીએમસી અને સોસાયટીના લોકો સાથે ટાઈઅપ પણ સારું રહેશે અને જવાબદારી પણ એમને સત્તા પણ આપીશું, જેથી કરીને એ જાતે પણ કહી શકાય કે આ સોસાયટીમાં કોઈ પણ લોકો ગંદકી કરતા હોય ત્યાંના સોસાયટી પ્રમુખ એના ઉપર કાળજીપૂર્વક કામગીરી કરે અને સોસાયટી થોડું ઇમ્પ્રુવમેન્ટ લાવે એના માટે. સેકન્ડ, નેક્સ્ટ લેવલમાં અમે મેઇન રોડ્સમાં તમામ બિલ્ડિંગ, મોટા મોટા બિલ્ડિંગ ઇમારતોની ઓનર્સ અને સંચાલકને બોલાવવાના છે, જેથી કરીને એમની પણ જવાબદારી છે કે એમની બિલ્ડિંગ સામે કોઈ ગંદકી ના થવું જોઈએ. એમાં લારી ગલ્લાનું લોકોનું છે, પાન ગલ્લાનું છે, ચા દુકાનો છે, મોટા મોટા શોપિંગ કોમ્પ્લેક્સીસ છે, બિલ્ડિંગ છે, એમને પણ બોલાવીને અમે સમજાવવાના છે. પહેલાં પ્રક્રિયામાં બધાને સમજાવવાની અને એમની સાથ સહકાર મેળવવા માટે અમે પ્રયત્ન કરીશું. બીજી તબક્કામાં ના સાંભળતા હોય તો પછી દંડનીય પ્રક્રિયા ઉપર અમે જવાના છે. એટલે પહેલાં પર્સ્યુએશન મીન્સ એમને સમજાવવાની પણ જવાબદારી છે વીએમસી, એ કરીશું. નેક્સ્ટ ના સમજાવાતો હોય તો પછી કામ ના થતા હોય એના ઉપર પછી દંડનીય પ્રક્રિયા પણ હાથ ધરવાનું નક્કી કર્યું છે. અને ત્રીજી ફેઝમાં જાહેર પ્લોટોમાં જે ગંદકી કરનાર છે એના ઉપર પણ વોચ રાખવા માટે સીસીટીવી કેમેરા હોય, સિક્યોરિટી સિસ્ટમ્સ હોય અને ત્યારના આજુબાજુના સોસાયટીના પ્રમુખોને પણ અમે એમ્પાવર કરવાના છે, જેથી કરીને જે ગંદકી કરનારને ફોટો પાડીને કોર્પોરેશનને મોકલવાનું કીધું છે, જેથી કરીને પબ્લિકમાં એક સ્વચ્છતાની જવાબદારી આવે અને એક સાથે સાથે એક બિહેવિયરલ ચેન્જ પણ આવે. કારણ કે આપને હું પહેલાંથી જ કહીને આવી રહ્યા છું કે 30થી 35 લાખની પોપ્યુલેશન અને વુડા સાથે 40 લાખ પોપ્યુલેશનની સફાઈ ફક્ત વીએમસી ના કરી શકે, જનતાની પણ જવાબદારી છે. એમને અમે વિનંતી કરીએ છીએ તમામને જાહેર જગ્યાઓમાં ગંદકી ના કરવા માટે. સ્ટાર્ટિંગ વિથ બંને ગાર્ડન્સ, બે ગાર્ડન કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનમાં પણ અમે રજિસ્ટરથી એન્ટ્રી કરવાનું પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ કરવાના છે, કારણ કે એવા બધા ફરિયાદો પણ મળી છે કે અસામાજિક તત્વો પણ ઘૂસી જાય છે, કોઈ છેડછાડ પણ કરવાનો પ્રયત્ન થતો હોય એવા પણ ઇન્ફોર્મેશન મળી છે. કોઈ સાંજના સમયમાં ગેરપ્રવૃત્તિઓ પણ ના ચાલે એના માટે કોણ આવે છે, કોણ જાય છે એના માટે સીસીટીવી કેમેરાનું મોનિટરિંગ પણ હવે ગોઠવીને કરીશું. પણ એક રજિસ્ટર એન્ટ્રીથી થોડું જવાબદારીપૂર્વક લોકો આવે અને મિસયુઝ ના થાય એના માટે અમે આ પ્રક્રિયા શરૂ કરવાના છે, જેથી કરીને થોડું ડિસિપ્લિન આવે. અત્યારે મેઇન બે ગાર્ડન કમાટીબાગ અને ગોત્રી ગાર્ડનમાં તમામ રેનોવેશનનું કામ ચાલી રહ્યા છે, એટલે પેઇન્ટિંગ, શોભા વધારવાનું જે પણ કામગીરી છે, જૂના ગંદકીને બાકડાઓ, પિલર્સ બધું પેઇન્ટ કરવાનું, બધું નવીનીકરણનું કામગીરી ચાલી જ રહ્યા છે. આવનારા દિવસોમાં તમામ 130+ ગાર્ડનની પણ આ કામગીરી સિવિલ ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવશે, જેથી કરીને લોકોની સવારે આવે, સાંજે આવે, પબ્લિક સ્પેસને સારી રીતે યુટિલાઇઝ કરી શકાય અને પબ્લિક સ્પેસીસ પબ્લિક સિટી માટે છે, એને પણ વધારનું સારું મેન્ટેન કરવા માટે વીએમસી તરફથી પ્રયત્ન ચાલુ છે. પછી સ્ટ્રીટ વેન્ડર્સનું જે મુદ્દા આવી, અમે ખોરાક ડિપાર્ટમેન્ટને કીધું છે, જે ખોરાક વેચાય છે એ બધા સારું છે કે નહીં, પબ્લિકમાં જે વેચાતું ખોરાક ક્વોલિટીવાળો છે કે કેમ, એ બધું ચેક કરવાનું સૂચના આપી છે. એટલે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા સતત ચેકિંગનું કામગીરી શરૂ કરી દીધી છે. અને ઇવન સ્ટ્રીટ વેન્ડર પોલિસીમાં પણ ઉલ્લેખ કરી છે કે 11:30 વાગે પછી ત્યાં મૂકીને ના જઈ શકે, એટલે એમને ફરતું જ રહેવાનું છે. લારી ગલ્લાને એક જગ્યામાં મૂકીને ના જઈ શકે, એટલે એના ઉપર પણ એમને પહેલાં સમજાવવાનું, વહીવટી ચાર્જ લેવાનો હોય તો લઈને પછી પણ 11:30 વાગે પછી ત્યાંથી નીકળી જવાનું પણ કીધું છે. ફિલ્ડ વિઝિટ દરમિયાન એવું જોવા મળે છે કે લોકો મૂકીને જતા રહે છે આખો રાત અને સવારે આવીને ફરી ચાલુ કરી દે છે. એટલે અમે તમામ સ્ટ્રીટ વેન્ડર્સને પણ વિનંતી કર્યા છે, જે કાયદાકીય રીતે અમે ટાઉન વેન્ડિંગ કમિટીનું રચના કરીશું, જનરલ બોડીમાં પાસ કરીશું અને તમામને street vendor licence, hoarding zones declare કરીને કરવાના છે. પણ પહેલાંથી જ આ પ્રક્રિયાને સિમ્પલ અને સહેલું બનાવવા માટે તમને સાથે સહયોગ આપવા માટે વિનંતી કરીએ છીએ. એક એક લારી ગલ્લાના નામમાં 8 8 10 10 લારી ગલ્લા ચાલે એ યોગ્ય ના કહેવાય. એટલે અમને એમને અનુરોધ કરીએ છીએ કે તમે પણ સાથ સહકાર આપો વીએમસી સાથે. અને બધા નથી કરતા, અમુક લોકો કરતા હશે, એ પણ અમારા ધ્યાનમાં આવી છે. એને સુધારવા માટે જ એ તમામને અમે વિનંતી કરીએ છીએ. સાથે સાથ 41 લેક્સમાં 29 લેક્સનું જે કામગીરી પૂરું છે એને મેન્ટેન કરવાનું જવાબદારી ઝોનલ એન્જિનિયર્સને આજે કીધું છે. ત્યાં ગંદકી ના થાય એ સેનિટરી ઇન્સ્પેક્ટર્સને અત્યારે સૂચના આપી છે અને કડક ભાષામાં પણ અત્યારે મિટિંગ એને કીધું છે કે એમની વોર્ડમાં તમામ જવાબદારી sanitary inspector, supervisor, white collar બધાની જવાબદારી છે. એટલે એમાંથી કંઈ વંચિત રહેતું હોય એના ઉપર કડક પગલાં લેવા માટે પણ સૂચના આપી છે. વોર્ડ ઓફિસર્સનું સુપરવાઇઝરી રોલ છે. અને પછી 2-3 તળાવની નવું બ્યુટિફિકેશનનું કામ પણ લીધેલા છે. આજે જે ગઈકાલે જનરલ બોડીમાં ચર્ચા થઈ, આ તમામ મુદ્દાઓ ઉપર પણ આજે કામગીરી કરવા માટે સૂચના આપી છે. એમાં કામના તલાવની વાત છે, અલગ અલગ તલાવની વાત છે, વેસ્ટ ઝોનની વાત છે. તમામ નવી બ્યુટિફિકેશન લેવા માટે હેરિટેજની તમામ ઇમારતોને લિસ્ટિંગ અને નોટિફિકેશનનું કામગીરી શરૂ કરી દીધી છે હેરિટેજ સેલ દ્વારા. એટલે પ્રાયોરિટીમાં 5-6 ઇમારતો જે તાત્કાલિક ધોરણે અમે રિપેર કરવું જોઈએ, રેસ્ટોરેટ કરવું જોઈએ, એના ઉપર હેરિટેજ કન્સલ્ટન્ટ્સ લાવવાની નક્કી કર્યું છે. આખા દેશભરના બેસ્ટ હેરિટેજ કન્સલ્ટન્ટ્સને લાવીને અભ્યાસ કરીને ડીપીઆર બનાવીને એનું કામગીરી પણ આવનારા દિવસોમાં હાથ ધરવામાં આવશે. અત્યારે લાલકોટનું કામ પ્રક્રિયામાં છે, માંડવી ગેટનું પ્રગતિ ઉપર લાવી રહ્યા છે. આવનારા દિવસોમાં ન્યાય મંદિર, પાણી ગેટ, નેવી ગેટ, તાંબેકરવાડા બધા સિક્વન્સિંગ પ્રાયોરિટીમાં કર્યું છે, એ બધાનું કામગીરી હાથ ધરવાનું નક્કી કર્યું છે. અને અત્યારે હું 2 દિવસ પહેલાં ઓરિએન્ટલ ઇન્સ્ટિટ્યૂટમાંનું પણ વિઝિટ કરી છે, એટલે એ લોકોની પણ એક આર્ટ એન્ડ કલ્ચર હેરિટેજ સાથે વીએમસી સાથે એમઓયુ કરવાનું ઈચ્છા પ્રકટ કરી છે. તમામ વિદ્વાન આર્કિટેક્ટ્સ છે, પ્રોફેસર્સ છે એમએસ યુનિવર્સિટીના, એમની પણ એડવાઇઝરી લેવાનું નક્કી કર્યું છે, જેથી કરીને જે કામ હોલિસ્ટિક છે, heritage, culture, language, linguistics, calligraphy, બધા વર્ટિકલ્સ છે, એ તમામ Vadodara નું જે ઓરિજિનલ ગ્લોરી હતી એને કેવી રીતે અમે પ્રોજેક્ટ કરી શકાય, પાછા લાવી શકાય, એ બાબતે તૈયારીઓ કરી રહ્યા છે. ડિસેમ્બરમાં ટૂંકમાં એક હિસ્ટ્રી ફેસ્ટિવલનું પણ કરવાની આયોજન પ્લાનિંગ કરી રહ્યા છે અને ફૂડ ફેસ્ટનું પણ પ્લાનિંગ છે, એ બાબતનું તૈયારીઓ શરૂ કરી દીધી છે. રોડની જે ગંભીરતાને લઈને ચારો ઝોનલ એન્જિનિયર્સને પણ અમે ટકોર કરી છે કે વહેલા તકે ડિસેમ્બર નવેમ્બર ડિસેમ્બર પહેલાં તમામ ખાડાઓને પુરાવા માટે ફ્રેશ રીસર્વે કરવાનું પણ કીધું છે. એ લોકો રીસર્વેની ડેટા પણ સબમિટ કર્યા છે. એટલે મેઇન રોડ સિવાયમાં ગલીઓમાં અને તમારી સોસાયટીની જવા રસ્તાઓમાં પણ જે ખાડાઓ છે એ બધાને પુરાવાનું કીધું છે. રાજ્ય સરકાર તરફથી સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરને ઇમ્પ્લિમેન્ટ કરવા માટે, એફડીઆર ટેકનિક ઇમ્પ્લિમેન્ટ કરવા માટે સૂચના આપી છે. અત્યાર સુધી જે ઇમ્પ્લિમેન્ટ કરે છે સારું, ના કરતો હોય તો એને તાત્કાલિક ધોરણે ઇમ્પ્લિમેન્ટ કરવા માટે એને સૂચના આપી છે. અને પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા જે નવું રોડ્સ બનાવવાનું છે એ અહીંયા રોડ કન્સલ્ટન્ટ્સ નથી, એટલે રોડ કન્સલ્ટન્ટ્સને ભારત સરકાર મોર્થ અને રાજ્ય સરકાર આરએનબીનું એમ્પાનલ કન્સલ્ટન્ટ્સને લાવીને રોડ ડિઝાઇન કરવું પડે. એક પ્રક્રિયા અહીંયા Vadodara માં જોયું છે કે રોડની વચ્ચે ડ્રેનેજ લાઇન નાખવાની પ્રક્રિયા હતી. હવેથી નવું project 24 metre 18 metre road છે, એમાં ડિવાઈડર, કેમ્બર અને સાઈડમાં સ્ટોર્મ વોટર ડ્રેનેજ અને યુટિલિટી ડક્ટ કરવાનું અમે નક્કી કર્યું છે. એટલે પ્રોપર ડિઝાઇન સાથે એમને સમજાવીને અત્યારે કામગીરી લેવા માટે પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટે કીધું છે. ઝોનમાં પણ આ જ રીતે કામગીરી કરવા માટે અત્યારે સૂચના આપી છે. એટલે આવનારા દિવસોમાં જે 44 plus another 26, મતલબ 72 રોડ જે નવું અમે કરવાના છે, ઓજી વિસ્તાર, west zone, east zone, north zone, south ઝોનમાં સારામાં સારા રોડ બને, ડીએલપી રોડ્સ બને, એ જ દિશાથી કામગીરી કરવાની સૂચના આપી રહ્યા છે. અમુક વિસ્તારમાં ડ્રેનેજ લાઇન અને પાણી લાઇન નાખવાની ડિલેના કારણે પણ રોડ્સની કામગીરી ડિલે થઈ રહ્યા છે, એને પણ તાત્કાલિક ધોરણે વહેલા તકે હાથ લેવા માટે કીધું છે. અમુક રોડ્સમાં ટીપીના દબાણના કારણે રોડ બનવાનું અટકી પડ્યું છે, એ પણ તમામ રોડ્સને ખુલ્લું કરવાની સૂચના આપી છે. આપ જાણો છો, 2 દિવસ પહેલાં અટલાદરામાં લગભગ મેઇન રોડને અમે તોડીને રોડ વાઇડનિંગની કામગીરી શરૂ કરી છે. એટલે ટીપી બ્રાન્ચને પણ સૂચના આપી છે કે તાત્કાલિક ધોરણે જે જાહેર જગ્યામાં દબાણ છે, ટીપી ફાઇનલ થઈ ગઈ છે, બધાનું ખુલ્લી કરો, જેથી કરીને રોડની કામગીરી હાથ ધરવામાં આવે. અને મેજરલી ડ્રેનેજ અને પાણીના ડિપાર્ટમેન્ટને પણ સૂચના આપી છે, જેટલા પણ રોડ સાઈડમાં જે ડ્રેનેજ પાઇપલાઇન્સ પડ્યું છે 8 મહિના 9 મહિનાથી કામગીરી શર્યા વગર, એ તમામને તાત્કાલિક ધોરણે કામગીરી શરૂ કરવાનું કીધું છે. અમુક ખાતમુહૂર્તના કારણે પણ ડિલે હોય છે, એને પણ તાત્કાલિક ધોરણે કામગીરી કરવાની સૂચના આપી છે, જેથી કરીને સિટીમાં ડસ્ટ ઓછું થાય અને પુરાઈને ડામર કામ પણ શરૂ થઈ જાય. એટલે નવું રોડ્સનું કામગીરી તો લગભગ 3 મહિના 4 મહિના ચાલવાનું છે, પણ ખાડાઓ પુરાવાની કામ તાત્કાલિક ધોરણે નવેમ્બર ડિસેમ્બર મહિનામાં પૂરું કરવા માટે એમણે કીધું છે. ઘણા જગ્યાઓમાંથી એવા પણ અમને સૂચના આવી છે કે ડિવાઈડર્સ એ જાતે જ અલગ અલગ સંસ્થાઓ મેન્ટેન કરવા માંગે છે, ત્યાં પ્લાન્ટેશન પણ મેન્ટેન કરવા માંગે છે, સર્કલ્સ પણ મેન્ટેન કરવા માંગે છે. તમામની મંજૂરી પણ આપી છે અને જેમાં મંજૂરી લેવાની હજી બાકી છે એ પણ તાત્કાલિક ધોરણે પૂરું કરવાનું કીધું છે. પ્રધાનમંત્રી આવાસ મકાનોમાં લગભગ 7000 મકાનો આપણે રેડી કરી શકાય એવા પરિસ્થિતિમાં છે. 490 આપણા પાસે તૈયાર છે, એ ડ્રો પણ થઈ ગયું છે, એટલે નેક્સ્ટ કાર્યક્રમમાં લઈને લોકોને ફાળવણી કરી શકાય. 2000ની આજુબાજુ ડ્રો માટે પણ તૈયાર થઈ રહ્યા છે. આ સિવાય 5000 મકાનો લગભગ 5 મહિનાથી 6 મહિનાની અંદર તૈયાર થવા એવું છે, નાના મોટા રિપેર થઈ કે અલગ અલગ સ્કીમ્સ, પીપીપી હોય, સ્લમ રીડેવલપમેન્ટમાં હોય, પીએમએવાય 1માં હોય, રાજીવ આવાસ હોય અથવા પીએમએવાય 2.0 હોય, અલગ અલગ સ્કીમમાં નાનું મોટું રિપેર્સ કરીને સુધારીને પબ્લિકને જ વહેલા તકે આપણે મકાન આપી શકાય એ બાબતનું તૈયારીઓ કરવાનું કીધું છે.
3 દિવસ સિટીમાં પાણીનું સપ્લાઈઝ આપણે જે અતાપીમાં જોઈનિંગ કરવાનું છે અને આજુબાજુ આપણે જોઈનિંગ કરવાનું છે, એના કારણે પાણી બંધ છે, પણ તમામ ટાંકીને ફૂલ કરીને કોઈનું ઇસ્યુ ના બને એના માટે પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. જોઈન્ટ કર્યા પછી પણ એર વેલ્વના કારણે પાણી અટકી ના જાય એના માટે પણ કાળજી રાખવાની સૂચના આપી છે. હું પણ સાંજે જવાના છું, બટ ટીમ તો નીકળી ગઈ છે. સાથે સાથ ટેન્કર સપ્લાય કરવાનું હોય તો પણ પબ્લિકને કોઈ તકલીફ ના પડે એ પણ કરવાનું કીધું છે. અમુક જગ્યામાં ઘણા બધા લોકો ત્યાં મેઇન સોર્સથી એ સિટીમાં આવતા જગ્યામાં પણ જોઈન્ટ મારીને લાઈન લીધેલા છે. એ બધા ઉપર આવનારા દિવસમાં કડક કાર્યવાહી કરીશું. જે પંપ મૂકીને પાણી ખેંચે છે એના ઉપર પણ કડક કાર્યવાહી કરવાની સૂચના આપી છે. સ્થાનિક નાનું મોટું પ્રશ્નના કારણે આ થતું નથી, પણ આપણે આવનારા દિવસોમાં સિટીમાં સરખું કરવું હોય આ કડક પગલાં લેવું જ પડે. અમને પણ વિનંતી કરીએ છીએ કે કંઈ આપણી માધ્યમથી પણ જાણવા મળે તો અમે કાર્યવાહી કરવાનું તૈયારી છે. અને છેલ્લે સરદાર યાત્રા જે આણંદથી આવતીકાલે શરૂ થવાના છે એ 29 તારીખ અહીંયા Vadodara ખાતે આવવાના છે. સિટીની અંદર જે કામગીરી છે બધું વીએમસીને આજે છેલ્લે સૂચના આવી છે, વીએમસીને કરવાની સૂચના આવી છે રાજ્ય સરકાર તરફથી અને ભારત સરકાર તરફથી. એના માટે નાનું એક મિટિંગ કર્યું છે અને કાલે સવારે પણ મિટિંગ કરવાના છે. એટલે લગભગ શેરખીથી સિટી સુધી, નવલખી સુધી અને નવલખીથી નર્મદા જિલ્લા જવાની રસ્તા સુધી તમામ તૈયારીઓ વીએમસી દ્વારા કરવામાં આવશે. એમાં અલગ અલગ લોકોથી સન્માન કરવાનું, આખી રૂટનું સજાવવાનું બધું કામગીરી અત્યારે હાથ ધરીશું. નવલખી ગ્રાઉન્ડમાં જે કાર્યક્રમ છે રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી રહ્યા છે, એની સપોર્ટિંગ રોલમાં વીએમસી હવે કામગીરી કરશે. આજના વીસીમાં આ નિર્ણય રાજ્ય સરકાર અને ભારત સરકારથી સૂચના આવી છે, એટલે આ કામગીરીમાં પણ અમારી ટીમ અત્યારે લાગી ગયું છે. તે દિવસ જે યાત્રામાં વીવીઆઈપી ગેસ્ટ આવવાના છે, અમુક રાજ્યોમાં મુખ્યમંત્રીઓ પણ આવવાના છે, ભારત સરકારથી મંત્રીઓ પણ આવવાના છે. એટલે આ યાત્રાની તમામ સિટી વિસ્તારમાં જોવા માટે વીએમસીને આપી છે અને જિલ્લા બાજુમાં કલેક્ટરશ્રી તરફથી એની નિગરાની થઈ રહ્યા છે. એટલે કાલે એની જગ્યાની વિઝિટ, રૂટ વિઝિટ બધું કાલે કરીશું. સાથે સાથ જે સામાન્ય સભામાં ચર્ચા કરવામાં આવેલ ઘણા મુદ્દાઓ હતી, તમામ મુદ્દાઓ આજે અધિકારી જોડે ચર્ચા કરવામાં આવી છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં તમામની સુધારા કામ પણ વહેલા તકે પતી જાય એવા આશાથી આજે મિટિંગ પૂરું કરવામાં આવી છે.